સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સંતાનની કિંમત. ઘણા વર્ષો પહેલાની વાત છે. એક ગામની અંદર એક પિતા અને એક પુત્ર રહેતા હતા. બંનેને ચિત્રો ઉપર ખૂબ પ્રેમ હતો. ગમે ત્યાં દુનિયાના છેડે જાય અને જે ચિત્ર એને ગમી જાય તો એને ખરીદી લે. ખરીદીને પોતાના ઘરે લઈ આવે અને ત્યાં એક અલગથી સુંદર મજાનું સંગ્રહાલય બનાવ્યું. એની અંદર એ ચિત્રો રાખે. પિકાસો અને સુંદર મજાના એવા એવા અદ્ભુત ચિત્રો લઈ આવ્યા કે લોકો જ્યારે એને જોતા ને તો મંત્રમુગ્ધ થઈ જતા કે આટલા સુંદર ચિત્રો. આમ ધીરે ધીરે તેમનું સંગ્રહાલય સુંદર બનવા લાગ્યું. તે સમયે તેમના દેશ ઉપર દુશ્મનોએ આક્રમણ કર્યું. માતૃભૂમિની રક્ષા માટે એ દીકરાએ પિતા પાસે રજા માગી અને યુદ્ધમાં નીકળી ગયો. માતૃભૂમિ માટે લડતા લડતા એ દીકરો શહીદ થયો. દીકરો ઘરે ન આવતા શહીદીના સમાચાર ઘરે આવ્યા. પિતા દુઃખી થયા. મનમાં આનંદ પણ છે કે મારો દીકરો દેશ માટે શહીદ થયો છે. પિતા ઉંમર થતા થતા ધીરે ધીરે પોતાનું જીવન પસાર કરતા હતા. એક સમયે એ દીકરાનો એક મિત્ર આવે છે અને પોતાના મિત્ર એટલે જે શહીદ થયેલો જે દીકરો છે એનું એક સુંદર મજાનું પોર્ટ્રેટ, એક ચિત્ર બનાવ્યું હતું અને એ પિતાને આપે છે. એ ચિત્ર એટલું બધું સુંદર નહોતું, પરંતુ એમના દીકરાનું એ ચિત્ર હતું. એ જોઈ અને એ ખૂબ ખુશ થયા. આંખમાંથી આંસુ પડી ગયા. જાણે કે એનો દીકરો ન આવ્યો હોય એમ એ ચિત્રને ભેટી પડ્યા. પોતાના હૃદય સામે છાપી દીધું અને એ જે દીકરાનો જે મિત્ર હતો તેના ઉપર હાથ મૂક્યો અને કહ્યું, બેટા, આજે તે મારો દીકરો મને પાછો આપ્યો હોય ને એવું મને લાગે છે. અને એ પિતાની તમામ ઈચ્છાઓ પૂરી થઈ અને તે પણ થોડા સમયની અંદર મૃત્યુ પામ્યા. તેની વસિયતની અંદર લખ્યું હતું કે આ ચિત્રોની હરાજી થાય. તેમના બધા મિત્રો ભેગા મળી અને હરાજી કરવાનું નક્કી કર્યું. વસિયત વાંચ્યા પછી બધા લોકોને આમંત્રણ આપવામાં આવ્યું અને આટલા બધા સુંદર ચિત્રો લેવા કોણ ન આવે? હજારો સંખ્યાની અંદર લોકો તેમના ચિત્રો ખરીદવા માટે આવી ગયા. હરાજી શરૂ થઈ અને સૌથી પહેલું ચિત્ર એમના દીકરાનું છે ને એ હરાજી કર્યું. ચિત્ર બતાવવામાં આવ્યું કે સૌથી પહેલા જે વૃદ્ધ માણસ હતા એમના દીકરાનું આ ચિત્ર કોણ ખરીદશે? હવે આ ચિત્ર એટલું બધું ખાસ નહોતું, એટલે કોઈ વ્યક્તિએ એ ચિત્ર ખરીદવા માટે તૈયાર ન થયું. કોઈએ બોલી ન લગાવી, કોઈએ બોલી ન લગાવી. સમય પસાર થયો ત્યારે એ વૃદ્ધ પિતાના એક મિત્ર, એ પણ મોટી ઉંમરના હતા, એ ઊભા થયા અને તેમની પાસે જેટલી રકમ હતી એ રકમ આપી એ દીકરાનું, એ વૃદ્ધ પિતાના શહીદ દીકરાનું ચિત્ર, પોર્ટ્રેટ ખરીદી લીધું. ખરીદી લીધું. આથી માણસો ખુશ થયા કે ચાલો, એ દીકરાનું ચિત્ર તો ગયું, હવે સારા સારા પિકાસો જેવા સુંદર મજાના ચિત્રો આવશે એ આપણે ખરીદીશું અને એના માટે આપણે અઢળક રૂપિયા આપવા માટે તૈયાર છીએ. તૈયાર થઈ ગયા. પણ ત્યાં તો શું થયું? ત્યાં તો ઘોષણા કરવામાં આવી કે હરાજી સંપૂર્ણ થાય છે. લોકો ગુસ્સે ભરાયા, કેવી વાત કરો છો? હજી તો એક જ ચિત્ર વેચાણું છે અને આટલા બધા ચિત્રો પડ્યા છે અને તમે હરાજી બંધ થાય છે, પૂર્ણ થાય છે એવી જાહેરાત કરી. ત્યારે હરાજી કરનાર વ્યક્તિએ કહ્યું કે આ વસિયતનામામાં એટલું જ લખ્યું હતું કે જે કોઈ મારા દીકરાનું પોર્ટ્રેટ ખરીદે, ચિત્ર ખરીદે, એને બાકીના બધા ચિત્રો ભેટમાં આપી દેવા, એની એક પણ કિંમત લેવાની થતી નથી.
આ વૃદ્ધ વ્યક્તિએ એના દીકરાનું ચિત્ર ખરીદ્યું છે, આથી બધા જ ચિત્રો એમને જાય છે. અને એમ કહી અને બધા ચિત્રો પેલા વૃદ્ધ વ્યક્તિને આપી દેવામાં આવ્યા. લોકોની આંખો ફાટી ગઈ. ત્યારે વસિયતની અંદર લખ્યું હતું કે સૌથી શ્રેષ્ઠ દુનિયામાં હોય તો એ મારું સંતાન હતું. સંતાનની કિંમત કોઈ આંકી ન જાય અને હવે એ પૈસા મારે શું કરવા? એટલે જે મારા દીકરાને ખરીદે, દીકરાના પેઇન્ટિંગને ખરીદે, એને સંપૂર્ણ ચિત્રો આપવામાં આવે છે. અને એ સંપૂર્ણ ચિત્રો પેલા વૃદ્ધ વ્યક્તિને મળી ગયા. આમ માતા પિતા માટે જો શ્રેષ્ઠ હોય તો એમના સંતાનો હોય છે, એની કિંમત આંકી ન શકાય એટલી સુંદર અને અઢળક કિંમત હોય છે.